નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaની અંદર. તો આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાન, આપણા સૌનો પ્રિય વિષય, તો એનો ભાગ ચાર જોઈશું. તમે હજી ભાગ એક, બે, ત્રણ અને એની ભાગ એક અને બેની એકમ કસોટી ના જોઈ હોય તો ફટાફટ જઈને જોઈ લેજો અને પછી આ જોજો તો વધારે સમજણ પડશે. હવે જોઈએ મિત્રો, બધાને પાઠનું નામ આવડે છે મિત્રો, કે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. તો કે હવે મિત્રો આપણે પોર્ટુગીઝોને જોયા હતા, આપણે અગાઉના ભાગ ત્રણની અંદર આપણે જોઈ ગયા પોર્ટુગીઝો આવ્યા હતા અને એ બધું આપણે જોઈ ગયા. હવે અહીંયા તમે સાંભળો કે પોર્ટુગીઝોની જેમ હોલેન્ડના ડચ પણ ભારત તરફ આવવા ઈચ્છતા હતા. પછી બધા પેલા શું નામ પોર્ટુગીઝોને જોઈને આવવા ઈચ્છવા માંડ્યા. કોણ? તો હોલેન્ડના ડચ. આ હોલેન્ડના ડચ જે છે એ આપણા પોર્ટુગીઝો જે આવ્યા હતા ભારતમાં, એમને જોઈને એમને એમ થયું કે ભાઈ અમારે વેપાર કરવો છે અને અમારે એમાંથી નફો કમાવો છે, અમને પણ જવા દો ભાઈ ભારતમાં, એવી એમની ઈચ્છા થઈ. હવે આગળ જોઈએ કે હોલેન્ડના ડચ આવી ગયા ભાઈ આપણા ભારતમાં. હોલેન્ડના ડચ આવી ગયા. હોલેન્ડના ડચ, ડચ એટલે જો તમને ડચ ના યાદ રહેતું હોય તો ગુજરાતીમાં એને વલંદા પણ કહી શકાય. એ હોલેન્ડના વલંદા, હોલેન્ડના ડચ આપણા ભારતમાં આવી ગયા. ક્યારે આવ્યા એ જોઈએ કે સૌ પ્રથમ તેઓ ઈસવીસન સોળસો અઠ્ઠાવનની આસપાસ શ્રીલંકા પર હુમલા શરૂ કર્યો. મિત્રો આ લોકો તો શ્રીલંકા સુધી તો આવી ગયા. ચલો, ઈસવીસન સોળસો ને અઠ્ઠાવનમાં, ઈસવીસન સોળસો અઠ્ઠાવનની આસપાસ તેઓ શ્રીલંકા પર હુમલો શરૂ કર્યા તેઓએ, અને ત્યાંના મરી મસાલાના વેપારને હાથમાં લીધો. એ ત્યાંના જે મરી મસાલાનો વેપાર હતો તેને એમને હાથમાં લઈ લીધો કે ભાઈ અમે કરીશું આ વેપાર. પછી આગળ જોઈએ કે તેમણે બંગાળમાં ઈસવીસન સોળસો પાંત્રીસમાં મલબાર અને ઈસવીસન સોળસો પચાસમાં પોતાના, જો મિત્રો બંગાળમાં ઈસવીસન સોળસો પાંત્રીસમાં, મલબારમાં ઈસવીસન સોળસો પચાસમાં પોતાના વેપાર જમાવ્યો. પોતાનો વેપાર જમાવી દીધો. ક્યાં ભાઈ? બંગાળ અને મલબારમાં. બંગાળમાં ક્યારે? સોળસો પાંત્રીસમાં. મલબારમાં ક્યારે? સોળસો પચાસમાં.
હવે આગળ જોઈએ કે તેમણે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમ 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 એટલે કે હાલનું એટલે મછલીપટ્ટનમ એમ કહી શકાય. મછલીપટ્ટનમ અને મછલીપટ્ટનમ એ બંને એક જ છે. હવે આગળ જોઈએ કે મેં તેમાં તેમનું એટલે કે એમ પોતાનું સ્થાન જમાવી દીધું. ક્યાં? મછલીપટ્ટનમમાં. કઈ રીતે? તો કે તેમણે ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવીને. હવે જોઈએ કે યુરોપમાં ઈસવીસન સોળસો પચાસ પછી સમયાંતરે ઇંગ્લેન્ડ અને હોલેન્ડના ડચ વચ્ચે મોટા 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 યુદ્ધો થવા માંડ્યા. કોની કોની વચ્ચે? તો આ ઇંગ્લેન્ડ અને હોલેન્ડના ડચની, એટલે કે હોલેન્ડના વલંદાની વચ્ચે યુદ્ધો થવા માંડ્યા, જેમાં ડચો હારી ગયા. જેમાં જે હોલેન્ડના ડચ હતા તે પૂર્ણ રીતે હારી ગયા. અને પરિણામ શું આવ્યું? એટલે કે તેનું પરિણામ શું આવ્યું જોઈએ કે ભારતમાં તેમનો વેપારિક એકાધિકાર નાબૂદ કરાયો. એટલે કે ભારતમાંથી તમે એ લોકો વેપાર ના કરી શકે એવું ઘોષિત કરાયું, એટલે એમને ભારતની બહાર કાઢી મૂક્યા. તો મિત્રો, આ હતું આપણે હોલેન્ડના ડચ વિશે આજે ભણ્યા. આગળ કોઈ નવી જાતિ આવશે, કોઈ નવા આવશે તો એના વિશે પણ આપણે ભણીશું ભાગ પાંચની અંદર. પણ જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ફટાફટ જઈને આ વિડીયોને લાઈક કરી દેજો, પછી Edu Shreya ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ધોરણ આઠમાં ભણતા સૌ મિત્રોને, આખા ક્લાસને આ વિડીયો શેર કરી દેજો.